નર્મદા નિગમની જાડી ચામડીના અધિકારીઓના પાપે નર્મદા પરિક્રમાવાસીઓને દુર્ગંધ લેવાનો વારો આવ્યો. વડોદરાના શિનોર તાલુકા, કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નિગમની માંજરોલ અમરેશ્વર માઇનોર કેનાલની બાજુમાંથી પસાર થાય છે નર્મદા પરિક્રમાવાસીઓ માટે માર્ગ. નર્મદા નિગમની કેનાલમાં મહાકાય કદ ધરાવતા અસંખ્ય વૃક્ષ ધરાશાયી થયેલી હાલતમાં સહિત જાડી ઝાંખરાનું સામ્રાજ્ય બન્યું. કેનાલમાં પડેલા અસંખ્ય મહાકાય વૃક્ષોને લઈ મૃત વન્ય પ્રાણીમાં રોકાઈ જતા મૃત વન્ય પ્રાણીની બોડી ડિકમ્પોઝ થતા દુર્ગંધ મારતા બાજુમાંથી પસાર થતા નર્મદા પરિક્રમાવાસીઓનો સામનો કરવાનો વારો આવ્યો. કેનાલમાં પડેલા અસંખ્ય મહાકાય વૃક્ષને લઈ શિનોર, કરજણ તાલુકાના ખેડૂતો સહિત નર્મદા પરિક્રમાવાસીઓ હેરાન પરેશાન. ખેડૂતોએ અસંખ્ય વાર સ્થાનિક કરજણ ધારાસભ્યને રજૂઆત કરી, નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરી છતાં નર્મદા કેનાલની હાલત કફોડી. સત્વરે નર્મદા નિગમની કેનાલની સાફ સફાઈ તંત્ર કરાવે જેવી ખેડૂતો સહિત નર્મદા પરિક્રમાવાસીઓની માંગ.
मैं दमोह जिला से आया हूँ, जबलपुर भेड़ाघाट से मैंने परिक्रमा उठाया माई नर्मदा का। समुद्र महाराज में पार होकर आ रहा हूँ, तो यहाँ रास्ता परिक्रमा मार्ग में नहर में पेड़ डरा है, बहुत सी लहर से आदमी की मूर्ति डरी है, बदबू बहुत ज़्यादा देती है, निकलने की दूर पड़ती है। शासन को देख के आगे व्यवस्था बनाए उसकी। परिक्रमा मार्ग में बहुत दिक्कतें आ रही है,
बदबू से कितना तकलीफ हो?
बदबू से बहुत ज़्यादा तकलीफ होती है, कम से कम 1 घंटा नाक मूंद के चलना पड़ता है, सांस लेने की जरूरत पड़ती है हम लोगों को। शासन इस पर ध्यान देवे, क्या है क्या नहीं है, साफ सफाई करा देवे शासन।
कहाँ से आ रहे हो?
मैं दमोह जिला से आ रहा हूँ, MP।
क्या नाम आपका?
रमेश सिंह लोधी, थाना नोहटा, तहसील जबेरा, जिला दमोह से हैं, ग्राम पंचायत कुलुआ के हम रहने वाला।
હું અપ્પુભાઈ માછી, સરપંચ, કોઠિયા ગ્રામ પંચાયત. અમારું ગામ નર્મદા નદીના કિનારે આવેલું છે અને અમારા ગામને એ થઈ રહીને આ નર્મદા કેનાલ હોય પસાર થઈ રહી છે અને આ રસ્તો મુખ્ય રસ્તો પરિક્રમા, નર્મદા પરિક્રમાવાસીઓ જે જાય છે એના માટે લોકો આ ઉપયોગ કરે છે પરિક્રમાવાસીઓ માટે. પણ છેલ્લા કેટલાક સમયથી આ કેનલ પર જે પાણી વહે છે એની આ બાવળિયા જુઓ, આ પાછળ જ પડેલો છે એક બાવળિયો, એના થકી જે વન્ય પ્રાણીઓ હોય એ હોય તે અંદર પડે છે અને આવા ઝાડવો પડેલા હોય તે રોકાઈ જાય છે, એનાથી દુર્ગંધ બહુ મારે છે, દુર્ગંધ મારે છે. ત્યાં જે પરિક્રમાવાસીઓ જે જાય છે ને એ બહુ દુર્ગંધનો સામનો કરવો પડે છે. એટલે અમારા લોકોની માંગ એવી છે કે નર્મદા કેનલવાળા આ જે ઝાડવો પડેલો છે એ સાફ કરે અને જે પાણીનો નિકાલ થાય તો જે આ બધું આ પ્રાણીઓ જે મૃતદેહ પડેલા હોય એ રોકાય ના અને દુર્ગંધ ના મારે, એ અમારી માંગ છે. એટલે વહેલી તકે તમે તાત્કાલિક ધોરણે અમે રજૂઆત નર્મદા નિગમમાં અને બધે ધારાસભ્યશ્રીને અને આ કેનલની શાખાઓ જે જે લાગે છે ત્યાં ત્યાં હોય રજૂઆત કરી છે, પણ એનો કોઈ નિકાલ નહીં આવતો.
ક્યાં ક્યાં રજૂઆત કરી? હાલમાં કેવી પરિસ્થિતિ?
હાલમાં જુઓ, તમારી સાથે દેખાય જ છે, આ જો આ ઝાડ પડેલું છે, ત્યાં આગળ કેટલા લોકો અટકેલું છે અને દુર્ગંધ હોય એટલી બધી મારે છે. આવા તો અસંખ્ય ઝાડવો આ કેનલ પર પડેલા છે.
તમારું નામ શું?
અપ્પુભાઈ માછી, સરપંચ, કોઠિયા ગ્રામ પંચાયત.